Imtiyaz Pathan, convener, Muslim Ekta Manch Gujarat. Maliya Miyana તાલુકાની મામલતદાર કચેરીને અન્ય સ્થળ ઉપર ખસેડવાના મુદ્દે માળિયાના મુસ્લિમ આગેવાન ઝુલ્ફીકારભાઈ ગત 24/2થી આમણાંત ઉપવાસ ઉપર ઉતરેલા હતા. આ સાથે એમની બીજી માંગો એવી હતી કે ભાઈ, મામલતદાર કચેરી તો ત્યાંથી બીજે ખસેડે છે અને ઘણી બધી કચેરીઓ માળિયાથી દૂર વહી ગઈ છે. સાથે સાથે ત્યાં જે હોસ્પિટલ છે એમના ડૉક્ટરોના રહેવાના મકાન નથી, જેના કારણે એ ડૉક્ટરો છે ત્યાં રાત્રે રોકાતા નથી અને રાત્રે કોઈ પણ એવો કોઈ ડિલિવરીનો કે કોઈ બનાવ બને છે તો એ પેશન્ટને મોરબી લઈને જવું પડે અને એ દરમિયાનમાં ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે. સાથે સાથે ત્યાં બસ સ્ટોપનો એક મુદ્દો છે. એટલે આ તમામ જે પાયાની જરૂરિયાત કહી શકાય એ બાબતોને લઈ અને ઝુલ્ફીકારભાઈએ હમણાં જ ઉપવાસ શરૂ કર્યા. ગઈકાલે રાત્રે એમની તબિયત ખરાબ થતાં આ વાત વાયુ વેગે ફેલાણી કે ભાઈ, આ પાયાની જરૂરિયાત અને બહુ સાચી વાત છે, એમાં એક વ્યક્તિ હમણાં જ ઉપવાસ ઉપર છે અને એ મોતની નજીક પહોંચી ગયા ત્યાં સુધી તંત્રનું કોઈ પણ અધિકારી એને પૂછવા નથી આવ્યો. અને આ વાત તમામ મુસ્લિમ સમાજના આગેવાનો સુધી પહોંચતા ગુજરાતના મુસ્લિમ સમાજના આગેવાનો મોરબી ખાતે દોડી ગયા હતા અને મોરબી કલેક્ટરને આ વિષય ઉપર રજૂઆત કરી હતી કે સાહેબ, આ લોકશાહી છે અને લોકશાહીની અંદર આ પ્રકારની પાયાની જરૂરિયાતો આપવી એ આપની ફરજ છે, આપના કાર્યક્ષેત્રમાં આવે છે અને આપને આ બાબતને ગંભીર લેવી જોઈએ. એક માણસ હમણાં જ ઉપવાસ ઉપર છે અને એની તબિયત એટલી બધી લથડી ગઈ કે એમને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા, ત્યાં સુધી તંત્રને કોઈ વાતની જાણ નથી, એટલે આ તો બહુ ગંભીર બાબત કહેવાય. તો મોરબી જિલ્લા કલેક્ટરે બહુ ગંભીરતાથી આ વાતને લીધી અને બહુ હકારાત્મક અને પોઝિટિવ વલણ અપનાવી અને એવું આશ્વાસન આપ્યું કે આ જે મામલતદાર કચેરી છે એ ત્યાંથી અન્ય સ્થળે ખસેડવાના અમુક કારણો છે, જ્યાં પાણી ભરાય છે ને એવું બધું, પણ તેમ છતાં તમે એટલા વિસ્તારમાં નજીકમાં જ્યાં ક્યાંય સરકારી ખરાબો હોય તો અમે ત્યાં બનાવવા માટે તૈયાર છીએ. અને સાથે સાથે જે બીજા બાકીના જે 5 મુદ્દા હતા એ 5 મુદ્દામાં પણ એમણે બહુ પોઝિટિવલી એવું કીધું કે ભાઈ, આ 5 મુદ્દામાં જે કોઈ મારા વિભાગમાં આવે છે એને હું એકદમ તુરંત અસરથી કરવા માટે કરીને પ્રયત્ન કરીશ અને જે બાકી મારા વિભાગમાં નથી આવતું, મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું, એમને પણ અમે પત્ર વ્યવહાર કરશું, એને પણ અમે લખશું, ભલામણ કરશું કે ભાઈ, આ જે અમારા એરિયાની અંદર આ નાના સમસ્યાઓ છે અને એ જે તે સરકારના વિભાગમાંથી આવે છે અને એ તમે પૂર્ણ કરો. એટલે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર તરીકે એમણે બહુ આ વાતને બહુ હકારાત્મક લીધી છે. આજે ડેલિગેશન જિલ્લા કલેક્ટરને મળવા માટે રજૂઆત માટે ગયું હતું, એમાં વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય જાવેદ બાબા પીરજાદા, સાથે સાથે માળિયા મિયાણાના આગેવાનો, મિયાણા સમાજના આગેવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો, કોંગ્રેસ પાર્ટીના પણ મિત્રો હતા અને સાથે સાથે તમારો આ ભાઈ પણ હતો. અને કલેક્ટરે બહુ પોઝિટિવલી આ વાતને લીધી છે. ત્યારબાદ અમારા દ્વારા ઝુલ્ફીકારભાઈની હોસ્પિટલના બિછાને મુલાકાત લેવામાં આવી, એમને સમગ્ર બાબતથી વાકેફ કરવામાં આવ્યા અને ત્યારબાદ આ ઉપવાસ આંદોલનને અહીંયા પૂરું કરવા માટે કરી અને ઝુલ્ફીકારભાઈએ પણ જાહેરાત કરી અને આગામી સમયમાં જો આ જે કોઈ પણ વાયદા છે, વચનો છે, એની અંદર કાંઈ પણ સરકાર કે તંત્ર કે એના અધિકારીઓ કે કલેક્ટરશ્રી કાંઈ પણ ઉણા ઉતરશે અથવા તો કંઈ આગુ પાછું કરશે તો ખૂબ જ મજબૂતાઈની સાથે ગુજરાતભરના મુસ્લિમ સમાજના લોકો માળિયા મિયાણાના જે મુસ્લિમ આગેવાનો છે એમની સાથે છે, મુસ્લિમ સમાજની સાથે છે અને પાયાની જરૂરિયાત માટે જે તે રીતે જે તે લેવલથી જે લડત લડવી પડતી હશે એ લડવા માટે પણ તૈયાર છે અને એકદમ કાયદા અને બંધારણમાં રહીને સંપૂર્ણપણે બહુ બારીકાઈથી ઉચ્ચ કક્ષાએ બહુ ધારદાર રજૂઆતો કરવામાં આવશે અને ભવિષ્યની અંદર માળિયા મિયાણા પણ મુખ્ય પ્રવાહથી દૂર ન રહે અને જે રીતે જીવી રહ્યા છે લોકો એમાં ક્યાંય પણ એમનું જીવન ધોરણ પણ પાછળ ન રહી જાય આ બાબતે તંત્રનું પૂરેપૂરું ધ્યાન દોરવી અને ભવિષ્યની અંદર એ વિસ્તારની અંદર પણ તમામ પાયાની સુવિધાઓ ઉપલબ્ધ થાય એ માટે પૂરી રણનીતિ સાથે આયોજનબદ્ધ રીતે રજૂઆતો અને લડતો લડવામાં આવશે.